sabarkantha જિલ્લાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. જલુંધરા માધવગઢ રાયગઢ સિંચાઈ યોજનાનું ઈ લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થવાનું છે, ત્યારે સાબરકાંઠા પાણી પુરવઠા વિભાગ અધિકારીઓએ ટેસ્ટિંગ શરૂ કર્યું હતું. ત્યારે ટેસ્ટિંગ દરમિયાન જ તખ્તગઢ પાસે પાઇપલાઇનમાં ભંગાણ થતાં ખેતીને મોટું નુકસાન પહોંચ્યું છે. તો ટકાવારીની લાલચમાં અધિકારીઓએ કામગીરીમાં કોઈ ધ્યાન આપ્યું નથી, જેથી કોન્ટ્રાક્ટરોએ મનમાની મુજબ કામ કરતા લોકાર્પણ પહેલા જ પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા નબળી કામગીરી છતી થઈ છે.
માધવગઢ રાયગઢ લાઇન જે પડી છે એ લાઇનમાં ખોટા સમયે અત્યારે ટેસ્ટિંગ કરવામાં આવે છે અને લોકાર્પણના લીધે આજે લાખો રૂપિયાનું અમારે બટાકા છે, ઘઉં છે, આ બધું અત્યારે કરીને અત્યારે અમારા ખેતરમાં મેન લાઇન જ જે છે એ તૂટી ગઈ છે. અત્યારે બટાકા અમારા ધોવાઈ ગયા છે અને ઘઉંમાં પણ એવી જ તકલીફ થઈ છે. ઘઉંમાં અમારા વાઢેલા ઘઉં હતા, કાલે કાઢવાના હતા, પણ એમાં પાણી બધું ફરી વળ્યું છે. અને અમે અત્યારે અધિકારીઓને ફોન કરી છે તો અધિકારી કહે છે કે પહેલાંને અમે ફોન કરીને જાણ કરીએ છીએ, પણ કોઈ જાણ કર્યા છતાંય કોઈ આવતા નથી અમારી સુધી. અને જે પાઇપલાઇનનો જે મેનેજર હતો એ મેનેજર એમ કહે છે કે હું અત્યારે મારી બદલી થઈ ગઈ છે એટલે મારું આમાં કાંઈ શું થાય એવું નથી. એટલે અમે હવે અત્યારે અમે ખેડૂતને તો કરવું તો કરવું શું? લાખો રૂપિયાના નુકસાન હોવા છતાં અત્યારે તમારે બટાકા કાઢવાનો સમય હતો અને બટાકામાં પાણી ફરી વળ્યું છે અત્યારે હાલ. તો હવે સરકારને મારે એ વિનંતી છે કે આના પેમેન્ટ, આનું જે પૈસા વળતર કોણ ચૂકવશે હવે આનું?